ઓમ શાંતિ. નવ આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પુરુષોત્તમ સંગમ યુગ કલ્યાણકારી યુગ છે. આમાં જ ભણતરથી તમારે શ્રી કૃષ્ણપુરીના માલિક બનવાનું છે. પ્રશ્ન છે, બાપ માતા ઉપર જ્ઞાનનો કળશ કેમ રાખે છે? કયો એક રિવાજ ભારતમાં જ ચાલે છે? ઉત્તર છે, પવિત્રતાની રાખડી બાંધી બધાને પતિતથી પાવન બનાવવા માટે બાપ માતા ઉપર જ્ઞાનનો કળશ રાખે છે. રક્ષાબંધનનો પણ ભારતમાં જ રિવાજ છે. બહેન ભાઈને રાખડી બાંધે છે. આ પવિત્રતાની નિશાની છે. બાપ કહે છે, બાળકો, તમે મામેકમ યાદ કરો તો પાવન બની દુનિયાના માલિક બની જશો. ગીત છે, ભોલેનાથ સે નિરાલા કોઈ ઓર નહીં, એસા બિગડી બનાને વાલા કોઈ ઓર નહીં. ઓમ શાંતિ. આ છે ભોળાનાથની મહિમા, જેમના માટે કહે છે આપવાવાળા છે. આપ બાળકો જાણો છો, શ્રી લક્ષ્મી નારાયણને આ રાજ્ય ભાગ્ય કોણે આપ્યું? જરૂર ભગવાને આપ્યું હશે, કારણ કે સ્વર્ગની સ્થાપના તો એ જ કરે છે. સ્વર્ગની બાદશાહી ભોળાનાથે જેમ લક્ષ્મી નારાયણને આપી તેમજ શ્રી કૃષ્ણને આપી. રાધા કૃષ્ણ અથવા લક્ષ્મી નારાયણની વાત તો એક જ છે, પરંતુ રાજધાની નથી. તેમને પરમપિતા પરમાત્મા સિવાય કોઈ રાજ્ય આપી ન શકે. તેમનો જન્મ સ્વર્ગમાં જ કહેવાશે. આ આપ બાળકો જ જાણો છો. આપ બાળકો જ જન્માષ્ટમી પર સમજાવશો. શ્રી કૃષ્ણની જન્માષ્ટમી છે તો રાધાની પણ હોવી જોઈએ, કારણ કે બંને સ્વર્ગના વાસી હતા. રાધા કૃષ્ણ જ સ્વયંવર પછી લક્ષ્મી નારાયણ બને છે. મુખ્ય વાત કે તેમને આ રાજ્ય કોણે આપ્યું? આ રાજયોગ ક્યારે અને કોણે શીખવાડ્યો? સ્વર્ગમાં તો નહીં શીખવાડ્યો હોય. સતયુગમાં તો એ છે જ ઉત્તમ પુરુષ. કળિયુગ પછી હોય છે સતયુગ, તો જરૂર કળિયુગના અંતમાં રાજયોગ શીખ્યા હશે, જે પછી નવા જન્મમાં રાજાઈ પ્રાપ્ત કરી. જૂની દુનિયાથી નવી પાવન દુનિયા બને છે. જરૂર પતિત પાવન જ આવ્યા હશે. હવે સંગમ યુગ પર કયો ધર્મ હોય છે?
આ કોઈને ખબર નથી. જૂની દુનિયા અને નવી દુનિયાનો આ છે પુરુષોત્તમ સંગમ યુગ, જે ગવાયેલું છે. આ લક્ષ્મી નારાયણ છે નવી દુનિયાના માલિક. તેમના આત્માને પહેલાના જન્મમાં પરમપિતા પરમાત્માએ રાજયોગ શીખવાડ્યો, જે પુરુષાર્થની પ્રારબ્ધ ફરીથી નવા જન્મમાં મળે છે. આનું નામ જ છે કલ્યાણકારી પુરુષોત્તમ સંગમ યુગ. જરૂર અનેક જન્મોના અંતના જન્મમાં જ તેમને કોઈએ રાજયોગ શીખવાડ્યો હશે. કળિયુગમાં છે અનેક ધર્મ. સતયુગમાં હતો એક દેવી દેવતા ધર્મ. સંગમ યુગ પર કયો ધર્મ છે જેનાથી આ પુરુષાર્થ કરી રાજયોગ શીખ્યા અને સતયુગમાં પ્રારબ્ધ ભોગવી? સમજાય છે, સંગમયુગ પર બ્રહ્મા દ્વારા બ્રાહ્મણ જ જન્મ્યા. ચિત્રમાં પણ છે બ્રહ્મા દ્વારા સ્થાપના કૃષ્ણપુરીની. વિષ્ણુપુરી અથવા નારાયણપુરી કહો, વાત તો એક જ છે. હમણાં તમે જાણો છો, આપણે કૃષ્ણપુરીના માલિક બનીએ છીએ. આ ભણતરથી અને પાવન બનવાથી. શિવ ભગવાન વાચ છે ને, શ્રી કૃષ્ણનો આત્મા જ અનેક જન્મોના અંતના જન્મમાં ફરી આ જ બને છે. ચોર્યાસી જન્મ લે છે ને? આ છે ચોર્યાસીમો જન્મ. આમનું જ પછી બ્રહ્મા નામ રાખે છે. નહીં તો પછી બ્રહ્મા ક્યાંથી આવ્યા? ક્યારે રચના રચી? તો બ્રહ્મા, વિષ્ણુ, શંકર ક્યાંથી આવ્યા? કેવી રીતે રચ્યા? શું છૂમંત્ર કર્યો જેનાથી જન્મ થયો? બાપ જ તેમની હિસ્ટ્રી બતાવે છે. એડોપ્ટ કરાય છે તો નામ બદલે છે. બ્રહ્મા નામ તો નહોતું ને? કહે છે અનેક જન્મોના અંતમાં તો જરૂર પતિત મનુષ્ય થયા. બ્રહ્મા ક્યાંથી આવ્યા? કોઈને પણ ખબર નથી. અનેક જન્મોના અંતનો જન્મ કોનો થયો? એ તો લક્ષ્મી નારાયણે જ અનેક જન્મ લીધા છે.
નામ, રૂપ, દેશ, કાળ બદલાતા જાય છે. શ્રી કૃષ્ણના ચિત્રમાં ચોર્યાસી જન્મોની કહાની ક્લિયર સ્પષ્ટ લખેલી છે. જન્માષ્ટમી પર શ્રી કૃષ્ણનું ચિત્ર પણ ખૂબ વેચાતા હશે, કારણ કે શ્રી કૃષ્ણના મંદિરમાં તો બધા જ હશે ને. રાધા કૃષ્ણના મંદિરમાં જ જાય છે. શ્રી કૃષ્ણની સાથે રાધા જરૂર હશે. રાધા કૃષ્ણ પ્રિન્સ પ્રિન્સેસ જ લક્ષ્મી નારાયણ મહારાજા મહારાણી બને છે. તેમણે જ ચોરાસી જન્મ લીધા. પછી અંતના જન્મમાં બ્રહ્મા સરસ્વતી બન્યા. અનેક જન્મોના અંતમાં બાપે પ્રવેશ કર્યો અને તેમને જ કહે છે, તમે પોતાના જન્મને નથી જાણતા. તમે પહેલા જન્મમાં લક્ષ્મી નારાયણ હતા, પછી આ જન્મ લીધો. તેઓએ અર્જુનનું નામ કહી દીધું છે. અર્જુનને રાજયોગ શીખવાડ્યો, અર્જુનને અલગ કરી દીધો છે, પરંતુ તેમનું નામ અર્જુન નથી. બ્રહ્માનું જીવન ચરિત્ર જોઈએ ને. પરંતુ બ્રહ્મા અને બ્રાહ્મણોનું વર્ણન ક્યાંય પણ નથી. આ વાતો બાપ જ સમજાવે છે. બધા બાળકો સાંભળશે, પછી બાળકો બીજાઓને સમજાવશે. કથા સાંભળીને પછી બીજાઓને બેસીને સંભળાવે છે. તમે પણ સાંભળો છો, પછી સંભળાવો છો. આ છે પુરુષોત્તમ સંગમ યુગ, લીપ યુગ, એક્સ્ટ્રા યુગ. પુરુષોત્તમ મહિનો આવે છે તો તેર મહિના થઈ જાય છે. આ સંગમ યુગનો તહેવાર જ દર વર્ષે મનાવે છે. આ પુરુષોત્તમ સંગમ યુગની કોઈને ખબર નથી. આ સંગમ યુગ પર જ બાપ આવીને પવિત્ર બનાવવાની પ્રતિજ્ઞા કરાવે છે. પતિત દુનિયાથી પાવન દુનિયાની સ્થાપના કરાવે છે. રક્ષાબંધનનો પણ ભારતમાં જ રિવાજ છે. બહેન ભાઈને રાખડી બાંધે છે, પરંતુ તે કુમારી પણ પછી અપવિત્ર બની જાય છે. હમણાં બાપે આપ આત્માઓ પર જ્ઞાનનો કળશ રાખ્યો છે.
જે બ્રહ્માકુમાર બ્રહ્માકુમારીઓ પવિત્રતાની પ્રતિજ્ઞા કરાવવાની રાખડી બાંધે છે. બાપ કહે છે, મામેકમ યાદ કરો તો તમે પાવન બની પાવન દુનિયાના માલિક બની જશો. બાકી કોઈ રાખડી વગેરે બાંધવાની જરૂર નથી. આ સમજાવાય છે. જેમ સાધુ સંન્યાસી લોકો દાન માંગે છે, કોઈ કહે છે ક્રોધનું દાન આપો, કોઈ કહે છે કાંદા ન ખાઓ. જે પોતે નથી ખાતા તે દાન લેતા હશે. આ બધાથી ભારે એટલે કે ઊંચી પ્રતિજ્ઞા તો બેહદના બાપ કરાવે છે. તમે પાવન બનવા ઈચ્છો છો તો પતિત પાવન બાપને યાદ કરો. દ્વાપરથી લઈને તમે પતિત બનતા આવ્યા છો. હવે આખી દુનિયા પાવન જોઈએ, એ તો બાપ જ બનાવી શકે છે. સર્વના ગતિ સદગતિ દાતા કોઈ મનુષ્ય હોઈ ન શકે. બાપ જ પાવન બનવાની પ્રતિજ્ઞા કરાવે છે. ભારત પાવન સ્વર્ગ હતું ને? પતિત પાવન એ પરમ પિતા પરમાત્મા જ છે. શ્રી કૃષ્ણને પતિત પાવન નહીં કહેવાશે. તેમનો તો જન્મ થાય છે, તેમના તો મા બાપ પણ દેખાડે છે. એક શિવનો જ અલૌકિક જન્મ છે. એ સ્વયં જ પોતાનો પરિચય આપે છે કે હું સાધારણ તનમાં પ્રવેશ કરું છું. શરીરનો આધાર જરૂર લેવો પડે છે. હું જ્ઞાનનો સાગર પતિત પાવન રાજયોગ શીખવાડવા વાળો છું. બાપ જ સ્વર્ગના રચયિતા છે અને નર્કનો વિનાશ કરાવે છે. જ્યારે સ્વર્ગ છે તો નર્ક નથી. હમણાં પૂરું રૌરવ નર્ક છે. જ્યારે બિલકુલ તમો પ્રધાન બને છે ત્યારે જ બાપ આવીને સતો પ્રધાન સ્વર્ગ બનાવે છે. સો ટકા પતિતથી સો ટકા પાવન બનાવે છે. પહેલો જન્મ જરૂર સતો પ્રધાન જ મળશે. બાળકોએ વિચાર સાગર મંથન કરી ભાષણ કરવાનું છે.
સમજાવવાનું પછી દરેકનું અલગ અલગ હશે. બાપ પણ આજે એક વાત, કાલે પછી બીજી વાત સમજાવશે. એક જેવું સમજાવવાનું તો હોઈ ન શકે. સમજો, ટેપથી કોઈ એક્યુરેટ સાંભળે પણ પરંતુ પછી એક્યુરેટ સંભળાવી નહીં શકે. ફરક જરૂર પડે છે. બાપ જે સંભળાવે છે, તમે જાણો છો ડ્રામામાં બધું નોંધ છે. શબ્દ બાય શબ્દ જે કલ્પ પહેલા સંભળાવ્યું હતું તે પછી આજે સંભળાવે છે. આ રેકોર્ડ ભરેલો છે. ભગવાન સ્વયં કહે છે, મેં જે પાંચ હજાર વર્ષ પહેલા હુબહુ શબ્દ બાય શબ્દ સંભળાવ્યું છે એ જ સંભળાવું છું. આ સૂટ એટલે કે નિશ્ચિત કરેલો ડ્રામા છે. આમાં ફરક જરા પણ નથી પડી શકતો. આટલા નાના આત્મામાં રેકોર્ડ ભરાયેલો છે. હવે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી ક્યારે થઈ હતી આ પણ બાળકો સમજે છે. આજથી પાંચ હજાર વર્ષની વર્ષથી અમુક દિવસ ઓછા કહેવાશે, કારણ કે હમણાં ભણી રહ્યા છે. નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે. બાળકોના દિલમાં કેટલી ખુશી છે. તમે જાણો છો શ્રી કૃષ્ણના આત્માએ ચોર્યાસીનું ચક્ર લગાવ્યું છે. હવે ફરીથી શ્રી કૃષ્ણના નામ રૂપમાં આવી રહ્યો છે. ચિત્રમાં દેખાડ્યું છે, જૂની દુનિયાને લાત મારી રહ્યા છે, નવી દુનિયા હાથમાં છે. હમણાં ભણી રહ્યા છે એટલે કહેવાય છે શ્રી કૃષ્ણ આવી રહ્યા છે. જરૂર બાપ અનેક જન્મોના અંતમાં જ ભણાવશે. આ ભણતર પૂરું થશે તો શ્રી કૃષ્ણ જન્મ લેશે. બાકી થોડો સમય છે ભણતરનો. જરૂર અનેક ધર્મોનો વિનાશ થયા પછી શ્રી કૃષ્ણનો જન્મ થયો હશે. તે પણ એક શ્રી કૃષ્ણ તો નથી, આખી શ્રી કૃષ્ણ પૂરી હશે. આ બ્રાહ્મણ જ છે જે પછી આ રાજયોગ શીખી દેવતા પદ મેળવશે. દેવતાઓ બને જ છે નોલેજથી. બાપ આવીને મનુષ્યથી દેવતા બનાવે છે ભણતરથી. આ પાઠશાળા છે. આમાં સૌથી વધારે સમય લાગે છે. ભણતર તો સહજ છે, બાકી યોગમાં છે મહેનત.
તમે બતાવી શકો છો. શ્રી કૃષ્ણનો આત્મા હમણાં રાજયોગ શીખી રહ્યો છે. પરમ પિતા પરમાત્મા દ્વારા, શિવ બાબા બ્રહ્મા દ્વારા આપણને આત્માઓને ભણાવી રહ્યા છે. વિષ્ણુપુરીનું રાજ્ય આપવા. આપણે પ્રજાપિતા બ્રહ્માના બાળકો બ્રાહ્મણ બ્રાહ્મણીઓ છીએ. આ છે સંગમ યુગ. આ ખૂબ નાનકડો યુગ છે. ચોટલી સૌથી નાની હોય છે ને, પછી એનાથી મોટું સુખ, એનાથી એનાથી મોટું મુખ, એનાથી મોટી ભુજા, એનાથી મોટું પેટ, એનાથી મોટા પગ. વિરાટ રૂપ દેખાડે છે ને, પરંતુ એની સમજણ કોઈ નથી આપતું. આપ બાળકોએ આ ચોરાસી જન્મોના ચક્રના રહસ્ય સમજાવવાના છે. શિવ જયંતી પછી છે શ્રી કૃષ્ણ જયંતી. આપ બાળકો માટે આ છે સંગમ યુગ. તમારા માટે કળિયુગ પૂરો થઈ ગયો. બાપ કહે છે, મીઠા બાળકો, હમણાં હું આવ્યો છું તમને સુખધામ શાંતિધામ લઈ જવા માટે. તમે સુખધામના રહેવાસી હતા, પછી દુઃખધામમાં આવ્યા. પોકારો છો, બાબા આવો આ જૂની દુનિયામાં. તમારી દુનિયા તો નથી. હમણાં તમે શું કરી રહ્યા છો? યોગ બળથી પોતાની દુનિયા સ્થાપન કરી રહ્યા છો. કહેવાય પણ છે અહિંસા પરમો દેવતા ધર્મ. તમારે અહિંસક બનવાનું છે. નથી કામ કટારી ચલાવવાની, નથી લડવા ઝઘડવાનું. બાપ કહે છે, હું દર પાંચ હજાર વર્ષ પછી આવું છું. લાખો વર્ષની વાત જ નથી. બાપ કહે છે, યજ્ઞ, તપ, દાન, પુણ્ય વગેરે કરતા તમે નીચે ઉતરતા આવ્યા છો. જ્ઞાનથી જ સદગતિ થાય છે. મનુષ્ય તો કુંભકર્ણની નિંદ્રામાં સુતેલા છે, જે જાગતા જ નથી. એટલે બાપ કહે છે, હું કલ્પ કલ્પ આવું છું. મારો પણ ડ્રામામાં પાર્ટ છે. પાર્ટ વગર હું પણ કાંઈ નથી કરી શકતો. હું પણ ડ્રામાના બંધનમાં છું. પૂરા સમય પર આવું છું. ડ્રામા પ્લાન અનુસાર હું આપ બાળકોને પાછા લઈ જાઉં છું. હવે કહું છું મન મના ભવ, પરંતુ આનો પણ અર્થ કોઈ નથી જાણતા. બાપ કહે છે, દેહના સર્વ સંબંધ તોડી દેહના સર્વ સંબંધ છોડી મામેકમ યાદ કરો તો તમે પાવન બની જશો. બાળકો મહેનત કરતા રહે છે બાપને યાદ કરવાની. આ છે ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. આખા વિશ્વને સદગતિ આપવાવાળી બીજી કોઈ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય હોઈ ન શકે. ઈશ્વર બાપ સ્વયં આવીને આખા વિશ્વને ચેન્જ કરી દે છે, પરિવર્તન કરી દે છે, નર્કથી સ્વર્ગ બનાવે છે, જેના પર પછી તમે રાજ્ય કરો છો. શિવને બબુલનાથ પણ કહે છે, કારણ કે એ આવીને તમને કામ કટારીથી છોડાવી પાવન બનાવે છે. ભક્તિ માર્ગમાં તો ખૂબ શો છે, ભપકો છે. અહીં તો શાંતિમાં યાદ કરવાના છે. તેઓ અનેક પ્રકારના હઠયોગ વગેરે કરે છે. તેમને તો તેમનો તો પ્રવૃત્તિ માર્ગ જ અલગ છે. તેઓ બ્રહ્મને માને છે, બ્રહ્મયોગી તત્વયોગી છે. તે તો થઈ ગયું આત્માઓનું રહેવાનું સ્થાન, જેને બ્રહ્માંડ કહેવાય છે. તે પછી બ્રહ્મને ભગવાન સમજી લે છે, તેમાં લીન થઈ જશે. એટલે આત્માને મોટેલ મોર્ટલ વિનાશી બનાવી દે છે. બાપ કહે છે, હું જ આવીને સર્વની સદગતિ કરું છું. શિવ બાબા જ સર્વની સદગતિ કરે એ તો એ છે હીરા જેવા. પછી તમને ગોલ્ડન એજ, સ્વર્ણિમ યુગમાં લઈ જાય છે. તમારો પણ આ હીરા જેવો જન્મ છે, પછી ગોલ્ડન એજમાં આવો છો. આ નોલેજ તમને બાપ જ આવીને ભણાવે છે, જેનાથી તમે દેવતા બનો છો. પછી આ નોલેજ પ્રાય લોપ થઈ જાય છે. આ લક્ષ્મી નારાયણમાં પણ રચયિતા અને રચનાની નોલેજ નથી. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ જૂની દુનિયામાં રહેતા ડબલ અહિંસક બની યોગ બળથી પોતાની નવી દુનિયા સ્થાપન કરવાની છે. પોતાનું જીવન હીરા જેવું બનાવવાનું છે. બીજું, બાપ જે સંભળાવે છે તેના પર વિચાર સાગર મંથન કરી બીજાઓને સંભળાવવાનું છે. સદા નશો રહે કે આ ભણતર પૂરું થશે તો આપણે શ્રી કૃષ્ણપુરીમાં જઈશું.
આજનું વરદાન, અપવિત્રતાના નામ નિશાનને પણ સમાપ્ત કરી હિઝ હોલીનેસનું ટાઇટલ પ્રાપ્ત કરવા વાળા હોલી હંસ ભવ. જેવી રીતે હંસ ક્યારેય પણ પથ્થર નથી વીણતા, રત્ન ધારણ કરે છે, તેવી રીતે હોલી હંસ કોઈના પણ અવગુણ અર્થાત પથ્થરને ધારણ નથી કરતા. તે વ્યર્થ અને સમર્થને અલગ કરી વ્યર્થને છોડી દે છે, સમર્થને અપનાવી લે છે. એમ હોલી હંસ જે પવિત્ર શુદ્ધ આત્માઓ છે તેમનો આહાર વ્યવહાર બધું શુદ્ધ હોય છે. જ્યારે અશુદ્ધિ અર્થાત અપવિત્રતાનું નામ નિશાન પણ સમાપ્ત થઈ જાય ત્યારે ભવિષ્યમાં હિઝ હોલીનેસનું ટાઇટલ પ્રાપ્ત થઈ થઈ જાય એટલે ક્યારેય ભૂલથી પણ કોઈના અવગુણ ધારણ નહીં કરતા. સ્લોગન છે, સર્વંશ ત્યાગી એ છે જે જૂના સ્વભાવ સંસ્કારના વંશનો પણ ત્યાગ કરે છે. અવ્યક્ત ઇશારા, સહજ યોગી બનવું છે તો પરમાત્મા પ્રેમનો ના અનુભવી બનો. કોઈ પણ કાર્ય કરતા બાપની યાદમાં લવલીન રહો. કોઈ પણ વાતના વિસ્તારમાં ન જઈએ. વિસ્તારને બિંદુ લગાવી બિંદુમાં સમાવી દો. બિંદુ બની જાઓ. બિંદુ લગાવી દો તો બધો વિસ્તાર, આખી ઝાડ સેકન્ડમાં સમાઈ જશે અને સમય બચી જશે. મહેનતથી છૂટી જશો. બિંદુ બની બિંદુમાં લવલીન થઈ જશો. ઓમ શાંતિ.